ઉમરગામ જીઆઈડીસીમાં લાલ કલરફુલ પાણીના મુદ્દે સરીગામ GPCB ના અધિકારીઓએ તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે. એક ખાનગી કંપનીના સેમ્પલ લઈ જીપીસીબીએ વધુ તપાસ હાથ ધરી છે. ગતરોજ GUJARAT KAROBAR News Channelમાં ઉમરગામ જીઆઈડીસીમાં કલરફુલ પાણી વરસાદી વહેણમાં વહેતું હોવાના અહેવાલો પ્રસારિત કરવામાં આવ્યા બાદ જીપીસીબી એક્શન મોડમાં આવી હતી. કલરફુલ પાણી વહેવાની બાબતને સરીગામ જીપીસીબીના આરઓ ત્રિવેદીએ ગંભીરતાથી લઈ તાત્કાલિક ધોરણે ઉમરગામ જીઆઈડીસીમાં તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે. જોઈએ હવે આ તપાસમાં કેટલી કંપનીઓ શકંજામાં આવે છે અને આ પાણી ક્યાંથી આવતું છે એનો શું ખુલાસો થાય છે. વર્ષો વર્ષ આ જ વહેણમાં કુદરતી વહેણ છે જેમાં પાણી છોડવામાં આવી રહ્યું છે, જે બાબતે ઘણા વખત આ રીતે જીપીસીબીમાં ફરિયાદો પણ થઈ છે તેવું પણ જાણવા મળ્યું હતું.
અમારી ચેનલ ગુજરાત કારોબારને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવી ઓલ પર ક્લિક કરો, જેથી આવનાર અમારા નવા ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.